વડોદરા ખાતે 2 દિવસીય રાજ્યની પ્રથમ ડીજીપી કપ યોગાસન ચેમ્પિયનશિપ 2024નું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ વખત વડોદરા ખાતે ફર્સ્ટ ડીજીપી કપ યોગાસના ચેમ્પિયનશિપ 2024નો પ્રારંભ કરવામાં આવ્યો છે. દીપ પ્રાગટ્ય તેમજ પરેડ શરૂ કરી આ પ્રતિયોગિતાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર દ્વારા યોગને પ્રમોટ કરવા માટે અથાગ મહેનત કરાઈ રહી છે. આજરોજ વડોદરાના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પ્રથમ ડીજીપી કપ યોગાસના ચેમ્પિયનશિપ 2024નો પ્રારંભ કરવામાં આવ્યો છે. 2 દિવસ આ યોગાસના ચેમ્પિયનશિપમાં 12 ટીમોએ ભાગ લીધો છે, જેમાં 75 પ્લેયર્સ પોતાની યોગાસન કલાને રજૂ કરશે. વિવિધ પ્રકારના યોગનું પ્રસ્તુતિ ભાગ લેનાર ખેલાડીઓ દ્વારા કરવામાં આવશે, જેમાં ટ્રેડિશનલ યોગાસન, આર્ટિસ્ટિક યોગાસન, પેર એટલે કે જોડી યોગાસન, રિધમિક યોગાસન વગેરે જેવા યોગાની પ્રસ્તુતિ રજૂ કરવામાં આવશે. પોલીસ કર્મચારીઓના મહેનત, તણાવ દૂર થાય તેમજ તેમનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તેવા પણ મુખ્ય હેતુથી શારીરિક, માનસિક અને આધ્યાત્મિક શક્તિમાં વધારો થઈ શકશે અને પોલીસ કર્મચારીઓ પોતાનું 100% યોગદાન પ્રજાની સુરક્ષા માટે આપી શકશે. આ પ્રસંગે વડોદરા શહેર police commissioner Narasimha Kumar, Yoga Federation of ઇન્ડિયાના પેટ્રોન વિખ્યાત yoga teacher R J Jadeja, Technical Director for Yoga મેઘનાબેન ઝાલા, joint police commissioner Vadodara શહેરના લીલાબેન પાટીલ સહિત વડોદરા શહેર પોલીસના તમામ ઝોનના ડીસીપી ઉપસ્થિત રહ્યા હતા.
પ્રયત્ન છે, પણ અદ્ભુત પ્રયત્ન છે. આવું જ આવે દર વખતે ચાલુ રહે અને આને જોઈને આવતા વર્ષે જે કરે આના કરતાં પણ સારું કરવા કોશિશ કરે એ બી આશા રાખીએ. સાહેબે ખૂબ મહેનત કરી છે. ધન્યવાદ.
પોલીસ વિભાગમાં ખાસ કરીને આપણે તણાવભરી જીવન જીવતા હોઈએ છીએ. યોગાસના અને પ્રાણાયામથી આપણા સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે ખૂબ ઉપયોગી નીવડે છે. આ અનુભવ પણ બતાવે છે અને કોવિડ-19 પેન્ડેમિક દરમિયાન પણ આપણે જુદા જુદા એજન્સીઓ સાથે મળીને સમગ્ર રાજ્યમાં શહેર જિલ્લા પોલીસ, એસઆરપીએફ અને અન્ય એકમો માટે પણ આપણે યોગાસના અને પ્રાણાયામનું આયોજન કરી હતી. તેમાંથી જે ફિટનેસ અને વેલબિંગ માટે જે પ્રયાસો છે, આમાં ખૂબ સફળતા મળી હતી અને મને વિશ્વાસ છે, આ ફર્સ્ટ ચેમ્પિયનશિપ છે, આવતા વર્ષોમાં એક મોટી સ્કેલમાં પણ ઓર્ગેનાઇઝ કરવામાં આવશે અને રાષ્ટ્ર સ્તરે પણ યોગા એક પોપ્યુલર સ્પોર્ટિંગ ઇવેન્ટ તરીકે એમના ઓળખ મળશે અને પોપ્યુલર બનશે એવું મને વિશ્વાસ છે. આભાર.